અમદાવાદમાં તબીબોનો વિરોધ પાંચમા દિવસે યથાવત. બીજે મેડિકલ કોલેજમાં તબીબોનું વિરોધ પ્રદર્શન. ઓપીડીના કામકાજથી અળગા રહીને તેમણે વિરોધ કર્યો. ઇમરજન્સી સિવાયની અન્ય OPD બંધ. સિવિલ, એલજી, સોલા સિવિલમાં તબીબોનો વિરોધ. શારદાબેન હોસ્પિટલ સહિતના તબીબો પણ વિરોધ કરી રહ્યા છે.
કોલકાતામાં થયેલી મહિલા તબીબ સાથે દુષ્કર્મ વિથ હત્યાના લઈને હવે રાજ્યભરમાં તેના પડઘા તો પડ્યા છે, સાથે જ દેશભરમાં તેનો પડઘો સંભળાયો છે. ગુજરાત સુપ્રીમ કોર્ટમાં પણ આ મુદ્દે સુનાવણી છે તે સુઓ મોટો લઈને ગંભીરતા દાખવવામાં આવી છે. ત્યારે તબીબો હડતાલ એક દિવસનો વિરોધ છે તે કર્યો હતો ને હજી પણ એક દિવસ નહીં પરંતુ હવે આજે પાંચમો દિવસ છે કે ત્યાં હજી પણ તેમનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. સિવિલ હોસ્પિટલમાં સી ટીમ માટેની પણ જાહેરાત છે તે કરવામાં આવી છે. જે તબીબો છે એમની સાથે જ વાત કરીએ, ઓપીડી ની અસર કેટલી થઈ છે? કારણ કે ઇમરજન્સી સેવાઓ ચાલુ રાખવામાં આવી છે, પરંતુ આ જ પ્રકારનો વિરોધ આપનો કેટલા દિવસ સુધી રહેવાનો છે?
આ આ જે પ્રકારનો વિરોધ છે અમારો, એ પ્રોટેસ્ટ અમે કહીશું. એ પ્રોટેસ્ટ એ પ્રોટેસ્ટ અમારા અત્યારે અમે ઓપીડી અને વોર્ડ સર્વિસીસમાંથી અળગા રહ્યા છે. ઇમરજન્સી સેવા ચાલુ છે તથા તથા ઓપીડી સેવામાં અમારા જે સિનિયર ડૉક્ટરો છે એ ઓપીડી જોવે છે, એટલે દર્દીને કોઈ પણ પ્રકારની હાલાકી નહીં પડે એનું પૂરેપૂરું ધ્યાન જ ધ્યાન રાખવામાં આવે છે.
અહીંયાના કોલેજ મેનેજમેન્ટ દ્વારા અને અમદાવાદ ઝોન ફોરના ડીસીપી દ્વારા એક આવકારદાયક પગલું લઈ અને અમારી સાથે મિટિંગ કર્યા પછી સી ટીમની ફાળવણી કરવામાં આવેલી છે. એના આધાર એના અંગે સિવિલની અંદર જે જેટલા બી મહિલા તબીબો છે એમને એક આ પગલાંને આવકારદાયક પગલાં તરીકે લીધું છે અને સિવિલમાં તો સિક્યોરિટીની ખૂબ સારી સુવિધા રહેલી છે અને ગુજરાતમાં પણ એમ જનરલ જોવા જઈએ તો હેલ્થ ડિપાર્ટમેન્ટ દ્વારા બધી મેડિકલ કોલેજોમાં સિક્યોરિટીની સારી સુવિધા છે. તેમ છતાં આના માટે ભવિષ્યમાં બી ક્યારે બી અનિચ્છનીય બનાવ ના બને એના માટે આપણે એક સેન્ટ્રલ હેલ્થ કેર પ્રોટેક્શન એક્ટની માંગણી કરેલી છે, જે પાન ઇન્ડિયા લેવલે કરવામાં આવેલી છે.
બાર આ પ્રકારે દુર્ઘટનાઓ બને છે તેના ઉપર રોક લગાવવા માટેનો જે પ્રયત્ન તબીબો દ્વારા હવે કરવામાં આવ્યો છે અને રાજ્યભર રાજ્યભરમાં નહીં પરંતુ દેશભરમાં વિરોધ યથાવત પાંચમા દિવસે પણ જોવા મળી રહ્યો છે. કેમેરામેન સંદીપ રાઠોડ સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, Ahmedabad.